જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. હવાર હવારનો ભાઈ નજારો ને બક્કાલભાઈ ગુવાર ને હું પાછું વાવી દીધું છે ને અટાણમાં એકાદું જો તોડાવી ગયું, ધબધબાટી બોલાવતી હતી. બાકી આપણું બક્કાલું અહીં બીજું છે કમ્પ્લીટ, રીંગણા ને ટમેટા ને વરિયાળી ભાઈ પાકતી જાય છે, એમ તોડાતી જાય છે. ડ્રેગન ફ્રૂટ ભાઈ નીકળ્યું છે જોરદારનું. બાકીની ભાઈ ભેહું બધી ડૂસો પડી ગયો છે. ઓલે એકાદું તોડાવી ગયું હતું ત્યાં, એને બાકી છે ડૂસો નાખવાનો બેકને. બાકી આ બધા જો બધી ખાઈ લીધો લાગે, ચાલુ છે ખાવાનું કામકાજ. આપણે હવે જવાનું છે ભર વારવા. ત્રીજા ખેતરના ભરનું કામ ચાલુ છે. મકાઈનો સ્ટોક પીડ્યો થોડો ઘણો, એક ઓલું તોડાવી ગયું હતું, છેલ્લે ઊભું ઈ પાડો ને બાડો ને બધા માંડ્યા તાજા થવા હવે, કેમ કે લીલાડો જડે, હુક્કો ડૂસો જડે અને અહીંયા ક્યારે બેઠા બેઠા ખાવાનું, એટલે થોડાક તાજા થઈ ગયા, વાંધો નથી. એટલે કે આ માટીઓ નથી થતા, કેમ કે આને ખાવામાં જ નથી મજી, ખાવાનું જ ના હોય, ઓગેઠું કાઢવાની ને એવું કરવાનું. જો જ્યાં અહીંયા મકાઈની ઓગેઠું, બધા મકાઈની ઓગેઠું કાઢ્યું. બેકને બાકી લાગે ડૂસો નાખવાનો બળદને. આપણે જવું છે ભાઈ ભર વાળા, તો જઈ પછી મળશું આગળ વિડીયોમાં, કન્ટિન્યુ બન્યા રહેજો. કુંડી ભરાવા માંડી અટાણમાં. ભર ભાઈ જો ઓલા વિક્ટોરિયાના વીખી નાખ્યા હતા ને એ સવારમાં ઠાર જેવું હોય એટલે ભેગા કરી લઈ, હમા કરી લઈ. અને ઉધળાવાળા ભાઈ પચાસ ટકા જેવું કાલે કામકાજ થયું બે દિવસ, હજી આજ ને કાલ કદાચ બે દીમાં ખૂટે. અને એક આ ભર, એક આ ભર અને એક આ ભર, ત્રણ ભર બગડ્યા હતા, હમા કરી લઈ પછી જવું છે આપણે. આ ખેતરમાં જે ઓલું નીચે બાકી છે ને એ વઢાય છે, તે એના ભર કરવા જવું છે આપણે. પછી ઓલા ખેતરમાં જે ઉધળું દીધેલ છે એનું કર્યું બધું કામકાજ આગળનું. જો અહીંથી ઉમાભાઈ થયા છે અઠ્ઠાવન ભર, ભાઈ સોરી બાવન ભર ઓલા ખેતરના જે વઢાણું એના. અને આમાં થયા છે ભાઈ એકસો ને વીસ પચીસ ભર જેવું થાય, પચીસ વીઘામાં એકસો ને વીસ પચીસ ભર જેવા થઈ ગયા.
એટલે હવા હો ભર જેવું આ ખેતરમાં થાય. અને આપણું ઓલું ખેતર છે એમાં હો ભર, જ્યાં આપણે બધાને પહેલાં વાઢ્યું હતું ત્યાં. અને ભર ભાઈ બગાડ્યા હતા વિતોરીએ જોરદાર. કાલ તો વાંધો નહોતો આવ્યો, પરમદી બહુ બે ભર બે ત્રણ ભર બગાડ નાખ્યા. એ કથામાં હતા અત્યારે. અત્યારે નીકળ લઈ પછી જઈ વાં ભર હમા કરવાના છે, હમા જ ન કરવાના પણ ભર બનાવવાના છે. અને પછી જાઉં વાં ત્યાં ભર કરવા જવાના છે. તો આવું બધું કામકાજ ચાલુ છે ભાઈ કલોંજીનું. કલોંજીમાં ભાઈ માણસો તો જોઈ, એના વગર ના હાલે. માણસો હોય તો જ કામકાજ થાય બધું. તો તમે બન્યા રહેજો વીડિયો કન્ટિન્યુ, આપણે જોઈ કેટલું કામ આજે નીકળે. અને આજે ભાઈ આપણા મજૂર છે જી, આપણી વાડી રહી એ કદાચ તબેલાવાળી વાડી બપોરે વૈયા જાય ત્યાં વાટવા. તો કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં. અને આની ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. આવી ગયા ભાઈ તબેલાવાળા ખેતરે અને વાઢવાની અહીંથી છે લગભગ સિત્યાવી અઠ્યાવી ક્યારે કેમ કેમ છે, ફાઇનલ ખબર નથી. અને વાવ આપણે જે બધું પહેલાં ખેતરનું બીજા ખેતરનું કામ પૂરું થઈ ગયું, ત્રીજા ખેતરનું કામ ચાલુ. મકાઈમાં જોઈ લો ડોડા કેમ થઈ ગયા, પોટા મકાઈ થઈ ગયું એવું લાગે અંદર. જોઈ લો એક નંબર માલ થઈ ગયો ભાઈ. કોઈ પોટા ખાવા જ લઈ જાજો ભાઈ, ભરાઈ ગયા જોરદાર હો ભાઈ. મકાઈને ભાઈ પાણી પાયું હતું પણ વાંધો નથી આવ્યો, પડી નથી. બે ક્યારા પૂરા કરી દીધા, બીજા બે અડધે ભલે પૂગી ગયા. ને કલોંજીનું ભાઈ અહીંયા જે મુહૂર્ત કરવાનું છે અને વાં ભાઈ ભરવાર શું પણ કાલે, આજે તો અહીંયા વાઢવાનું ને એવું કરવાનું છે. એટલે વઢાઈ જાય. કાલ પાછી બપોર પછી વાટ્યું, કાલ બપોર મારવા ભર વાર્યું. એવા કામ ભાઈ ચાલુ ભેગા અડધા અડધા કરવાના થાય, કેમ કે પવનના હિસાબે ભાઈ પવન હોય ને એટલે ભેગું ભેગું ભર વારવા પર પડે. અને અહીંયા ભાઈ કલોંજી બહુ પડી ગઈ હો, હવે નમી ગઈ છે બધી. એટલે ઓલી બાજુ લેવું, આ બાજુ લેતા આવ્યું, એવું કંઈક કર્યું. આ બાજુ લઈ તો વાઢવાની ના મેળ આવે સરખો. સાંજ સુધી ભાઈ વાઢવાનું જ છે અહીંયા, ભર ભર નથી વારવા આજે. કાલ સવારમાં કદાચ ભર વારી કે દહક વાગે વાર્યું. મકાઈ ભાઈ જો આમ અંદર છે ને બહુ મોટી થઈ ગઈ જોરદારની. પોટા થઈ ગયા ખાઈ સારું માલ, આખે આખા પોટા મંડે ખાવા.
તો બન્યા રહેજો, જોઈએ હાંજુ કેટલું કામકાજ થાય. કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં. તડકો છે ભાઈ જોરદાર ને હવે ભાઈ છેલ્લા ખેતરનું કામ પૂરું થવા આવ્યું છે આજે છે ને. થોડું ઘણું કાલે વાઢ્યું હતું, એના ભર વારી લીધા અને થોડા ઘણા ક્યારા કાલે બે બે ક્યારા ઉતાર્યા હતા, આજ બે બે ક્યારા ઉતાર્યું. પાંચ છ ક્યારા રહી જાય, આજ માણસ ઓછા છે, કેમ કે ઓલું આપણું જે ઉધરું દીધેલું ખેતર હતું ને એ વઢાઈ જાય સાંજે, એટલે એના સાંજે ભરે થઈ જાય. અને ત્રીજા નંબરનું, ચોથા નંબરનું બધા ખેતરનું કલોંજીનું કામ પૂરું. અને કાલે કે અથવા તો પરમ દિવસે ફૂંકણી ચાલુ કરવાની છે આપણે જે પહેલાં ખેતરમાં હાંકવાની ચાલુ કર્યું. આમાં જો ભાઈ એટલા દહ ભર થયા છે ચૌદ ક્યારાના, અને બીજા ચૌદ ક્યારા છે, એટલે વીસ ભર જેવું થાય અહીંયા. અહીંયા કંઈક ચાર વીઘા જેવી કે એવી કે કંઈ સાડા ત્રણ ચાર વીઘા જેવું હોય છે અહીંથી વાહુંદીમાં. અને બહુ વાંધો નથી, ફૂકાણી નથી પણ પડી ગઈ છે એ પ્રશ્ન છે, એટલે વાઢવામાં થોડીક વાર લાગી જાય છે આમાં. બાકી મકાઈને જ પાણી પાયું છે, હવે જો પવન નીકળીએ તો પડી જાય ભાઈ. અને અહીંયા ભાઈ ભર થાય છે જોરદાર, કેમ કે સેજ લીલી છે અને દાંડર બહુ સારું છે એટલે. બાકી બધે જોઈ લ્યો ફૂકણીઓ હાલે, ગુંદરી મકાઈ જીરું જો ભાઈ નીકળી ગયું આનું, આમ બધે ફૂકણીઓ હાલે. અને ખેતરું ભાઈ ખાલી થઈ ગયા છે. આપણે ભાઈ કલોંજી વાવેલ હતી એટલે થોડુંક મોડું થઈ ગયું, વાંધો નહીં આવે, થઈ જાય ટાઈમે. મજૂર હતા એટલે થઈ ગયું, બાકી નકર ના થાત. બાકી પવનભાઈ આજ થોડો ઘુમરા મારે, એક ધારો પવન હોય ને તો કામ કરવાની મજા આવે, બાકી આ તડકાનું તપનું હોય શું લાગે હવે. તો બસ બાકી આજના વિડીયોમાં આટલું. વિડીયો સારો લાગ્યો હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેવો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ. જોઈ લો મકાઈ આવ્યો, મકાઈ પવન જોઈ લો ગઈ.